ઊંધી કરીને એ કોઈની ચાટુકારિતા કરીને બનેલો હીરો નથી, એ તમે છો.
આજે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં જે જનસભા યોજાઈ છે, સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી આદિવાસી સમાજના લોકો પહોંચ્યા છે. આપણી સાથે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા જોડાયા છે.
એટલે તમે જે કહો છો, પેલા તો ભારતીય જનતા પાર્ટીના નેતા હળી મળીને વિચારી લે કે કહેવાનું શું છે.
રાધિકાબેન, કઈ રીતે જુઓ છો, આજે ફરી 2 વર્ષ પછી એ સ્થિતિનું નિર્માણ થયું છે, એ જ જનસભા સંબોધવી પડી છે, એ જ હુંકાર કરવો પડ્યો છે આદિવાસી સમાજને કે જાગો હવે, તમારા એમના ધારાસભ્યો પર કેસ થયો છે.
એક નેતા એવું કે છે ભારતીય જનતા પાર્ટીના કે ભાઈ ચૈતરભાઈ વસાવાએ હાથ ઉપાડ્યો. એક ભાઈ એવું કે છે કે ભાઈ એક ચૈતરભાઈ વસાવાએ ગ્લાસ ઉપાડ્યો.
જી બિલકુલ, હવે આ સરકાર મને લાગે છે સુધરતી નથી, એમને એકવાર સબક મળી ગયું છે.
એક નેતા એવું કે છે કે ભાઈ મહિલાનું અપમાન કર્યું.
પણ જેટલી વાર આ લોકો ચૈતરભાઈને હેરાન કરશે, અમારું આદિવાસી સમાજ, અમારી પાર્ટી અને તમામ આગેવાનો અમે બધા ભેગા થશું અને આનો વિરોધ કરીશું આ સરકારનો.
ભાઈ કર્યું શું? પેલા તમે રૂમમાં નક્કી કરી લ્યો, પછી કેવા આવો. અને આ જે વર્તન ચૈતરભાઈ વસાવા
તમે પણ અત્યારે જાહેર સભા સંબોધી, ચૈતર વસાવાને ટાઈગરનું બિરુદ આપ્યું છે, તો કેટલા દિવસ સુધી આ ટાઈગરને જેલમાં રાખશે સરકાર, શું લાગે છે?
એ ખરેખર આદિવાસી સમાજનો હીરો છે. આપણે કહીએ ને, અમારા કાઠિયાવાડમાં કે ભાખર બચ્ચા લાખ, ભાખર બચ્ચા લાખ, લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા.
टाइगर रहेगा, जितना जेल में रहेगा ना उतना खूंखार बनेगा और इतनी जनता उसके साथ जुड़ेगी। सरकार को मुझे लग रहा है खुद के पैर पे कुल्हाड़ी मारने का शौक हो गया है और इनको सबक मिलेगा અને ચૈતરભાઈ જલ્દી બહાર આએંગે હમારે.
આદિવાસી છે એ ચૈતર વસાવા એકે હજારા જેવો છે.
અચ્છા, સાંસદનું એક નિવેદન સામે આવ્યું છે કે ભાઈ મને ખોટી રીતે બદનામ મીડિયા થકી કરવામાં આવે છે કે મનસુખ વસાવાનો હાથ છે આમાં.
અને આજે જે 2 દિવસ પહેલા ઘણા મીડિયાના માધ્યમથી એક નિવેદન કર્યું કે એવું કહેવામાં આવે છે કે મહિલાઓની ગરિમાનું
એમણે કીધું કે મને છંછેડશો તો હું ઈંટનો જવાબ પથ્થરથી આપીશ, મને ખોટી રીતે બદનામ ના.
એમને ઈંટનો જવાબ પથ્થરથી પથ્થર ઉચકાશે એમનાથી.
અપમાન કર્યું, મહિલાઓની ગરિમાને ન જાજે એવું ચૈતરભાઈ વસાવાએ વર્તન કર્યું કે વાણી વિલાસ કર્યો.
કૌભાંડો તો એમની નાકના નીચે જ થાય છે ને. સરકાર તો બીજેપીની જ છે ને, એમની જ છે ને, એ તો સાંસદ છે.
તો ભાઈ કોઈની પણ મહિલાનું અપમાન ન થવું જોઈએ, માનીએ છીએ.
આ જે ફરજ છે ને મનસુખભાઈની હોય છે આ બધા કૌભાંડો કાઢવાની કે રોકવાની.
તો જ્યારે મણિપુરમાં આદિવાસી સમાજની દીકરીને જ્યારે નગ્ન પરેડ કરવામાં લઈ જવામાં આવી ત્યારે mansukh vasava ક્યાં હતા?
પહેલા તો મનસુખભાઈ કહેતા હતા આવું કોઈ કૌભાંડ નહીં, પછી ચૈતરભાઈએ પ્રૂફ આપ્યું, આખા પાના આપ્યા, એ જાહેર મીડિયામાં છે, ત્યારે મનસુખભાઈ કહે છે ત્યાં ત્યારે કેમ નહીં બોલ્યા? તો જૂઠા તો મનસુખભાઈ જ પડ્યા ને.
જ્યારે દાહોદની અંદર જે દુષ્કૃત્ય કરવામાં આવ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાને છાવરવામાં મનસુખભાઈ વસાવા ક્યાં હતા?
હવે પોતાની બોલીમાં એ ખોટા પડ્યા છે. હવે પોતાનું ઝેર કેવી રીતે ઉગલે એ વિચારે છે, એટલે એ ગૂંચવાઈ ગયા છે, એટલે હવે કંઈ પણ એ બોલ બોલ કરશે.
બેન, જનસભાથી કઈ લાગે છે ફરક પડશે, કંઈક આદિવાસી સમાજમાં જાગૃતતા આવશે ને આનાથી ચૈતર વસાવાની જનસભાથી સરકાર દબાણમાં આવશે?
જ્યારે આજ આપણા dediapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જ્યારે પોલીસ કચડીને લઈ જતી હતી ત્યારે શું આદિવાસી સમાજના એ નેતાનું અપમાન નહોતું થતું?
આદિવાસી સમર્થન છે. અંબાજીથી નીચે આપણે તમામ જે જે પ્રદેશો છે, રાજસ્થાન, એમપીમાં, ત્યાંથી પણ લોકો આવ્યા છે અને અમારા આદિવાસી સમાજના તમામ લોકો એમ ભેગા થયા છે.
એ ગરિમાનું અપમાન નહોતું થતું? ત્યારે મનસુખભાઈ વસાવા કેમ નથી બોલતા કે ભાઈ આદિવાસી સમાજના આ નેતા કે dediapada ના જનપ્રતિનિધિ છે, ત્યારે ગરિમા હનન નથી થતી?
ખબર છે આ કેસ જ ખોટું છે, તો આવી રીતે કોઈ પણ એક આદિવાસી સમાજના આગેવાનને અગર આવી આ લોકો ખોટી રીતે કેસ કરે તો બીજા લોકોની તો શું દુર્દશા થતી હતી.
એટલે એ કહેવા માંગીએ છીએ કે આ દોગલું માપદંડ, આ દોગલી નીતિ અને આ જે વ્યવહાર, કારણ કે અત્યારે બે કાયદા છે,
તો એ સમાજને જાગૃત કરવાનું છે, એ બતાવવાનું છે કે આ સરકાર ખોટી છે અને જેટલી આ સરકારને તમે વહેલી તકે કાઢો એટલું સારું રહેશે, તો સમાજ બચશે અથવા આદિવાસી સમાજનું અસ્તિત્વ પટી જશે.
બે આપણી પાસે ગુજરાતની અંદર કાયદા છે. જો તમે ભારતીય જનતા પાર્ટીનો કેસ કર્યો હોય તો તમે બુટલેગર વેરા કરો, ગમે એવડા મોટા કૌભાંડ કરો, ગમે એવડા મોટા ભ્રષ્ટાચાર કરો, બ્રિજના બ્રિજ ખાઈ જાઓ, રોડના રોડ ખાઈ જાઓ, તો તમને બધું જ માફ.
ચોક્કસથી મારી સાથે છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા જોડાયા હતા. તેમણે mansukh vasava ઉપર પણ પ્રહાર કર્યા હતા અને હાલ જે થોડીક જ વારમાં ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, તેને લઈને પણ તેમણે વાત કરી છે.
અને એક કાયદો એવો છે કે જેમાં તમે સામાન્ય જનતાના પ્રશ્ન ઉઠાવો, સામાન્ય નાગરિકના પ્રશ્ન ઉઠાવો, ગરીબ શોષિત વંચિતોના પ્રશ્ન ઉઠાવો, એટલે તમને જેલ ભેગા મોકલી દેવામાં આવે.
ત્યારે જોવાનું રહ્યું કે આ જનસભા બાદ કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે ને ખરેખર ધારાસભ્ય ચૈતર વસાવાના જે જનસમર્થનમાં જનસભા મળી છે તેનાથી શું ફરક આગામી દિવસોમાં જોવા મળે છે.
આ બે કાયદા, આ બેવડી નીતિ, આ વલણ એ દોગલી નીતિ.
દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.